હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. બધા મજામાં? આજે આપણે સેવની બિરજ બનાવવા જઈ રહ્યા છીએ, તો એના માટે આપણે શું જોઈશે એ જોઈ લઈએ. આમાં આપણે એક વાટકો એટલે કે એક પેકેટ સેવની બિરજ છે અને એક વાટકો ખાંડ છે અને આ એક લીટર દૂધ મેં અડધી કલાકથી ઉકળે છે અને ફૂલ ફેટ દૂધ છે. આ આ એકદમ સરસ અલગ રીતથી સેવની બિરજ બનશે, ચોસલા પડે એવી, તો એટલી સરસ બને છે કે ખાવાની એકદમ મજા આવે. તો આ ફૂલ ફેટ દૂધવાળું દૂધ છે જે એ આટલું ઉકળી ગયું છે અને એની અંદર મેં કેસર અને એલાયચી નાખી દીધા છે. તો હવે આપણે આ સેવની બિરજને પહેલાં શેકી લઈશું. એક મોટો ચમચો ઘી લઈ અને આ સેવની બિરજ આપણે શેકી લેવાની છે. આ ઘીની અંદર સેવ એક ખાલી બે મિનિટ જ સુધી આમ આપણે શેકવાની છે. અને હવે એની અંદર જે આપણે દૂધ ઉકાળેલું છે એ બધું જ દૂધ નાખી દઈશું. ધીમે ધીમે બધું જ દૂધ આપણે આની અંદર નાખી દઈશું. આની અંદર આપણે પહેલાં પાણીથી સેવ થોડીક નાખીને બનાવી અને પછી આપણે માવો જે તૈયાર આવે છે એ નાખીએ તો પણ સરસ જ થાય છે, પણ માવાની બદલીમાં આ એકદમ ઉકાળેલું દૂધ નાખીએ એટલે સેવ સરસ બને છે. હવે આપણે આ ધીમે ધીમે બધું જ દૂધ આની અંદર એક લીટર દૂધ એક પેકેટ સેવની અંદર નાખી દીધું છે. આ એકદમ સરસ બધું જ દૂધ અંદર ઓબ્ઝર્વ થઈ જાય પછી આપણે ખાંડ નાખવાની છે. હવે આપણે આટલું દૂધ બધું જ ઓબ્ઝર્વ થઈ જાય પછી આપણે ખાંડ નાખી દઈશું. આ એક વાટકો ખાંડ નાખી દેવાની છે. હવે આ ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી આ રીતે હલાવવાનું છે. આવું થઈ જાય એટલે આપણે થાળીમાં ઘી લગાવી અને ઢાળી દેવાનું છે. ગેસ બંધ કરી દઈશું અને આપણે આ ઢાળી દઈશું. અને આપણે ઉતાવળ હોય તો ફ્રીજમાં મૂકી અને ચોસલા પાડી શકીએ છીએ, નહીંતર ધીમે ધીમે આ ઠંડુ થઈ જાય પછી આના ચોસલા પાડીએ એટલે એકદમ સરસ લાગે છે અને ખાવામાં જે આપણે એકદમ પાણીની જે સેવની બિરજ હોય એના કરતાં એકદમ ટેસ્ટી લાગે છે. તો આપણી ડિલિશિયસ સેવની બિરજ તૈયાર છે.